નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ બાર કોમર્સની બોર્ડ એક્ઝામ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસથી શરૂ થઈ રહી છે. તો અહીં વિષય S. P પ્રકરણ છ, ત્રણ માર્ક્સના I M P પ્રશ્નો છે. અહીં છ પ્રશ્નો આપેલા છે. આ છ પ્રશ્નમાંથી ઓછામાં ઓછો એક પ્રશ્ન આ બોર્ડ એક્ઝામમાં આવે તેની પૂરી શક્યતા છે. આજનો પહેલો પ્રશ્ન છે, પ્રતિધિકાર એટલે શું? તેની કંપની ધારાની જોગવાઈઓ જણાવો. બીજો પ્રશ્ન, સભાનો અર્થ જણાવી કંપનીના સભાનો પ્રકાર જણાવો. ત્રીજો પ્રશ્ન છે, સભા નોટિસ અંગે સેક્રેટરીની ફરજો જણાવો. ચોથો પ્રશ્ન છે, કાર્યસૂચિ અંગે સેક્રેટરીની ફરજો જણાવો. પાંચમો પ્રશ્ન છે, કયા હેતુઓ માટે ખાસ ઠરાવ કરવામાં આવે છે? અને છઠ્ઠો પ્રશ્ન છે, વાર્ષિક સામાન્ય સભા અંગ વિશે માહિતી આપી તેમાં રજૂ થતી બાબતો જણાવો. વિદ્યાર્થી મિત્રો, આ સાથે તમે અમારી ચેનલ Unique Classes રાજકોટને આજે જ સબસ્ક્રાઈબ, ફોલો કરો અને તમારા ગ્રુપમાં પણ શેર કરજો. Thank you.